નો મોતી તો. હે ગોગો મારા, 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 ગોગો મારા, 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 હે ગોગો મારા મૈયરનો મોતી તો. હે ગોગો રમેશ ભુવાનો મોદી તો. ભલે કડવાભી ભલે. એ ગોગા મારા. હે આયા, આયા. હે આયા, આયા. હે આયા, આયા, નવરાત્રિના નવ દાડા, હે ગરબે રમવા નીસર્યા રે લો. હે મતહી રાધા ગરબડિયો રે કરાવો, મેલાવો ઝેણી હે જાણી જો રે લો.
રમે રમે રાજાની રે હોળ રાણી મહાકાળી રમે કાળકા રે લો. રમે રમે.
ઓનલી ઓન પોકેટ એફએમ, वो भी बिल्कुल फ्री।
આહા, આ મોજ, હા. આ ગરબાના રંગના ગરબાનો આનંદ. હરવે હરવે ધીરે ધીરે બેન માતો ગરબાની લાઈનમાં એ જોડે ગરબાનો આનંદ લઈ રહ્યા છે અને પ્રોગ્રામની મજા પણ, આનંદ પણ જામ્યો છે. જે બહેનો હજુ વચ્ચે બેઠા છે એમને વિનંતી કરીએ કે રાસ ગરબાનો કાર્યક્રમ હોય ત્યારે બેહી ના રહીએ, ગરબા રમી લઈએ, આનંદ કરી લઈએ. અગાઉ તો વાતો થતી હોય કે એ માં આશાપુરા અને માં ભગવતી મહારાજના એ પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે એક દિવસ ડાયરો અને બીજા દિવસે વિક્રમ ઠાકોરના ગરબાનો પ્રોગ્રામ છે, મસ્ત ગરબા રમશું. અને અહીં આવીને બેહી ના રહેવાનું હોય. જે વાતો કરતા હતા એમ ગરબાની લાઈનમાં જોડાઓ અને ગરબાનો આનંદ લો. માટે દરેક મારી બહેન માતાને વિનંતી કરશું કે સૌ ગરબાની લાઈનમાં જોડાશે અને ગરબાનો આનંદ લેશે. સૌને વિનંતી કરીએ. અને વિસનગરથી અમારા સૌ બધા મિત્રો આવ્યા છે, એ બધાનું હાર્દિક સ્વાગત છે.
અમારા પરમ મિત્ર છે અશોકભાઈ, એમના ભાઈ વિક્રમભાઈ પણ પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. એટલે સૌ માનવંતા મહેમાનનું સ્વાગત હોય. અમારા કોમેડીના અમારા કડવા ભા પણ છે, એમનું પણ સ્વાગત છે. એટલે સૌ ગરબાની મજા અને ગરબાનો આનંદ કરીએ. હા મોજ, હા લો, હાલો હાલો, એ ગરબાની મોજમાં હાલો.
અહીંયા ઘણા યુવક મિત્રો લોકગીતોની પણ રાહ જોતા છે, પણ એ આપણે 1:30 વાગ્યા પછી લોકગીતો પર રજૂ કરીશું. પણ અત્યારે સુંદર મજાના રામદેવ પીરના ભજનની ફરમાઈશ છે અને રામદેવ પીરને યાદ કરવા ત્યારે. હે રામા કહું કે રામદેવ અને હીરા કહું કે રામ, પણ જેને મારો રોમો પીર ભેટિયા એ નર થઈ ગયા ન્યા. હે જેને મારા રોમો પીર, કે મારા પીર ભેટિયા, એ નર થઈ ગયા ન્યાલ. હો તમને રમ રમ કહું કે કહું રોમા પીરજી. હો તમને રમ રમ કહું કે કહું રોમા પીરજી. તારી ભગતી નો નેડો લાગ્યો મારા પીરજી. હો તમને રામ રામ કહું કે કહું રામા પીરજી. હો રામ રામ કહું કે કહું રામા પીરજી. તારી ભગતી નો નેડો લાગ્યો મારા પીરજી. માતા મીનળ દેને પિતા અજમલજી.